દરેક ગુના હંમેશા એક્શન લેતી અમદાવાદ પોલીસે દમા બારડ પણ બરાબરનો પાઠ ભણાવ્યો કૃષ્ણનગર માં ભય ફેલાવનારા દમા પકડી પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ અને જાહેરમાં તેની પાસે માફી મંગાવી અને લુખા તત્વોને એક સંદેશો આપ્યો કે જો કાયદો હાથમાં લેશો તો પોલીસ પણ ચૂપ નહીં બેસે અને તેમણે પણ કાયદાના ના પાઠ આવી જ રીતે ભણાવશે એટલે એક પણ ચમરબંધી જો રોપ જમાવશે દાદાગીરી કરશે તો બક્ષવામાં નહીં આવે આવી જ અપડેટ માટે આપ જોતા રહો ગુજરાત પોસ્ટ